ગણપતિના વંદનામાં કીધું. અમારા નરપતિ બાપુને પણ તાળીઓથી વધાવી લઈએ. એ બહુ ગાવામાં સરસ છે. અને અહીંથી ઉમેદપુરાથી અમારા ફલજીભાઈને પણ આવ્યા છે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અહીંયા વાત કરી ચાર નમનો. પહેલી નમન માતા પિતાને. આપણે સવારમાં ઉઠી મા બાપને પગે લાગીએ છીએ. પહેલી આપણા હિન્દુ ધર્મની શાસ્ત્ર પણ મને કીધું છે કે પહેલી નમણો માતા પિતાને, બીજી નમણો મારા ધરતી માતાને. સવારમાં ઉઠ્યા પછી મા ધરતીને આખો દિવસ જે કોઈ કર્મ કરીએ મા પર કરીએ છીએ, તો બીજી નમણ આપણી ધરતી માતાને. સૌથી ત્રીજી નમણ મારા સદગુરુ કે જેના પર શિર ઉપર પંજો ધર્યો છે. અને ચોથી નમણે સરકડી સબળાને. એટલે જે મહાપુરુષની વાણી છે અને આ ભવસાગર તરવું હોય તો કીધું છે કે ઓખ પવિત્ર સંતના દર્શન કરવાથી ઓખો પવિત્ર બની જાય છે. હાથ પવિત્ર બને ક્યારે? પુણ્યદાન કરવાથી હાથ પવિત્ર બની છે. આ તન પવિત્ર ક્યારે બને? કોકની સેવા કરવાથી તન પવિત્ર બને છે. અને મુખ પવિત્ર ક્યારે બને? રામનું નામ લેવાથી પવિત્ર બને છે. એટલે આ રણાસરને ધારા પર અમારે પહેલું વહેલા આવવાનું થયું. ભાઈ શ્રીને શું નામ જયંતિ બાપુને ફોન કર્યો હતો, બેન બા તમારી તારીખ ખાલી હોય તો પધારજો. ગઈકાલે ખેડબ્રહ્મા હતા તો આપના બધાનું દર્શનનો મને લાભ મળ્યો છે. પણ આ જીવનની અંદર મહાપુરુષો સંતો આપણને વાત કરી છે કે સમય સમય મોટું કોઈ ધન નથી, આપણો સમય મળ્યો છે ભજન કરવા માટે. હો ન કે સમય આવીને ઊભો રહે ને પછી આખી જિંદગીનું કરોડોનું ધન તમે એ હટ અડવોના મૂકશે ને પણ તમારો સમય તમે ખરીદી નહીં શકો. કે જે ધન અંતિમ સમય શ્વાસ હો, આખી જિંદગીનું કમાલ ડોલરોનું ધન પણ તમે સમય નહીં ખરીદી શકો. એટલે સમય મળ્યો છે, સમય સિવાય મોટું ધન નથી. એટલે અમારા ગંગા સતી અબારે સંતને ભજનમાં વાત કરી છે. હલો આ આ આ રે અવસર મોજન સદગુરુ સેવ્યા. આરે અવસર મોજન સદગુરુ સેવ્યા. વાસુ તો દેહ દર્શાઈ રે જોગી લાલા. અરે અવસર મોજન સદગુરુ સેવ્યા.
શબ્દ પર ધ્યાન રાખવાનું છે. મહાપુરુષનો શબ્દ હું કહેવા માંગે છે? આવો હમ સો શબ્દ બીજી ઉપડે. સોનાની કરગટ પર જાય રે જોગી લાલા, અરે અવસર ભોજન સદગુરુ કેલા. આ એક હજાર સાસો હજાર સાલ.
અરે જેવું જેવું તેવું થાય રે જોગીલાલ, અરે અવસરમાં ધ્યાન સદગુરુ સેવ્યા, અરે અવસરમાં ધ્યાન સદગુરુ સેવ્યા. પ્રીતમદાસ મહારાજે કીધું છે કે નિજ સ્વરૂપ, નિજ એક પોતાનું, જ્યાર સુધી પોતે પોતાને નહીં જાણીએ ત્યાર સુધી આપણે પરમાત્માને આપણા ઘણું છેટું છે. મન ભમરડા મત ફર પરદેશ, તું તારું ઘર સંભાળ. જેમ જેમ આગળ દોડે તારે છેટું પડે. એ મનરૂપી ભમરા, તું તારું ઘર સંભાળ, તારે છેટું પડી જા. જ્યાર સુધી અંતર ડૂબે, મારા દસુ બાપુ ઘણા વખત કહે છે કે અંતર ડૂબકી માર્યા વગર મોતી જડતું નથી, મધ દરિયે પડ્યા મોતું અને ઓખ મૂક્યા વગર જ્યોતિ જડતી નથી. જ્યાર સુધી આપણે આપણને નહીં જાણીએ, બીજાના ઠેલા તપાસવાનું બંધ કરીએ. અત્યારે પાડોમાં ટ્રેક્ટર લાવી અને પાડોમાં ચિંતાથી લાવ્યો છે તકતા એના ભરશે, લાવ્યો છે તકતા, ભાઈ તને એની બળતા થાય છે, એ લાવ્યો છે તો ભરશે. આ બધી ડોકાફળ મૂકો અને પરમાત્માનું ભજન કરો. આ મનુષ્યનો અવતાર આવ્યો છે કે નહીં આવો, ફરી મળવાનો નથી. એ આપણું પુણ્યના આધારે, પારંગના આધારે આપણને મળશે. જેવું જેવું કરશે એવું ફળ મળવાનું છે. એટલે કોઈ મહાપુરુષોને આપણને મળી જાય. આપણે કોણ છીએ? આપણા શંકરદાસ બાપુ કીધું છે, કાયાનું દેવળ કાચું લાગન, કાયા પડશે તો હંસો કયો જઈ સમાશે. એ ઘર બતાવી દેજો. આટલો સંદેશો મારા વેવાઈને કહેજો એવું કીધું નથી, પણ આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. અને ગુરુજી વગર ભોગ કોઈ બગડાય કો નથી. અને અમારા સંત બ્રાહ્મણ સાહેબને વાત કરી છે ભજનમાં. હલો, સુર આપજો ભાઈ અને સમય કહેજો બાપુ. હા, ફેરવી લો નોમની માળા સંતો રે ભાઈ, તમારી માળા ફેરવો કે છે, ફેરવી લો નોમની માળા, જે નોમ સદગુરુ આપે છે. હા, ફેરવી લો નોમની માળા સંતો રે ભાઈ, ફેરવી લો નોમ. નરપતભાઈ તબલો પર આવો જરા. આ ગુરુ ગમકી કૂચી કર રે, ખોલો મોહના તાળા.
તેરે તાળાને દૂર કરો તો ઘટ પિતર યાદ માળા સંતોરે ભાઈ, ફેરવી લો નોમની માળા. બોલો મહાકાલેશ્વર મહાદેવ કી. આયા રે કાયામાં પ્રગટ ગંગા, મતી ભરો નદી નાળા. કોઈ સંત બની જાય અને જેના માથા પર હાથ મૂકી દે ને તો પોતે પોતાનો ઓળખાણ થઈ જાય ભાઈ. આયા રે કાયામાં પ્રગટ ગંગા, સીધા ભરો પગ પાળા. એરે ગંગામાં અખંડ નાયો, મતી ભરો નદી નાળા, સંતોરે ભાઈ, ફેરવી લો નોમની માળા. આ શ્વાસે શ્વાસે સ્મરણ કરી લો, ચિત્તમાં કરજો જારા. આ રવિ રામ ગુરુ બળ પ્રતાપે બોલે બોલ સંતોરે ભાઈ, ફેરવી લો રોમની માળા. બોલવા વાળાને ઓળખાવે ગુરુજી મારા, બોલવા વાળાને ઓળખાવે.
આ દેહની અંદર બોલતો નર કોણ છે? પણ એ મહાપુરુષો મળે તો ખબર પડે એવી છે હો. એ સામા મંદિરમાં મારા સદગુરુ બેઠા બેઠા છે આસન વાળી. આ તો બધા તપ જપીને સોમ પદ પર ગાવે ગુરુજી મારા, બોલવા વાળાને ઓળખાવે. આ જણી જણી મોરલી વાગે ગગનમાં, વીજળી કરા ચમકારા. આ કહે કબીરા સુનો ભાઈ સાધુ, અનુભવ પદ પર ગાવે ગુરુજી મારા, બોલવા વાળાને ઓળખાવે. આ હે જીવન દીનો દીનો દાદા સંભળાય, ગુરુજી મારો આવે છે. હે જીવન દીનો દીનો દાદા સંભળાય, ગુરુજી મારો આવે. સદગુરુ મહારાજ કી, બોલો મહાકાલેશ્વર મહાદેવ કી અહીંયા વાત કરી, હું મારી વાણીને વિરામ આપું છું.
જય હો.
આપણા મહાપુરુષો ઘણા બેઠેલા છે, પણ અહીંયા આપણા અનુભવની વાત કરીશી, પણ અહીંયા બોલતા પુરુષની વાત કરી છે. આ માટી તો બોલે નહીં, પણ ઓય અંદર બોલતો પુરુષ કોણ છે એનો ભેદ સદગુરુ બતાવે છે. અને જેના માથા સદગુરુનો હાથ હોય ને એને કદી જીવનમાં પાછી પડવાની કોઈ જરૂર હતી. વશિષ્ઠ જેના રામ જેવાના ગુરુના શરણમાં જતા, કૃષ્ણના સોદીપતિ ઋષિના શરણમાં જવું પડ્યું હતું. અને દેવોના ગુરુ બૃહસ્પતિ, દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય. અને આપણી તો માનવનો દેહ ધારણ કર્યા છે. આપણે કે બાળા ભોળા ગુરુ કરના દુગરા મત રહેના. અને મારા દસ બાપુ ઘણા વખત કહી છે કે ભાઈ, જીવનમાં આ સરસ આ પરમાત્માએ દેહ આપ્યો છે ને. અમારા રામજીભાઈ કહે છે કે 500 રૂપિયા, 100 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા વેચાતા ના. દારૂ ના કરે હારું, ઘરના વહાળા તાળું એ છે દારૂ તમારે તો હારું છે. રણાસર ગામમાં કોઈ પીતા નથી, વધો આવે હો. કેમ ભાઈ, દારૂ નું નામ લીધું ને બધા આનંદમાં આવી ગયા. હા, અમારે હારું છે, કોઈ પિતા નહીં હોય એટલે વધો આવે એવો નથી. અને પિતા હોય તો છોડી દેજો. જેના ઘરની એને દારૂ હે ને એ સાક્ષાત કળજુગ બેઠેલો. અમે નહીં કહેતા, શાસ્ત્રો કહીશું કે જેના ઘરની અંદર દારૂ, કંકાસ, ઝઘડા, ક્લેશ, વેર, ઈર્ષા, આ બધો દારૂનો લક્ષણો છે અને એના ઘરમાં કળજુગ બેઠેલો છે. અને પરમાત્માએ આપણો તો માનવનો દેહ આપ્યો છે. આ 70 વર્ષથી હૃદય ધબકતું રાખ્યું, દારૂની કોથળીઓ પીવા માટે નથી આલ્યું. ભાઈ, ઘરના ઘરા તો તોમ કરી તાળીઓ પાડશો, રોમના નોમની તાળી પાડજે તો કોઈ તાળી ના પાડે, પણ એમને તાળીઓ કૂટતા આવે આખો દન. કેમ કે ભાઈ અત્યારે પેલી શું કહેવાય ભાઈ, એનું શું કહેવાય છે? અને મારે કાલે પમદાડે સત્સંગમાં વાત થઈ કે ભાઈ 90 રૂપિયા, અરે 900 રૂપિયા કાજુ બદામ વેચાય છે કિલો, 900 રૂપિયા ભાવ છે કિલાના, અને પેલી 3000 રૂપિયા ભાવ છે હે ની હોપારીના. પણ કિલો કિલોનો પેલો કાજુ બદામ ખાવા કોઈ તૈયાર થઈ? પેલું ભલે પણ વધારે થઈ. કોરોનામાં બંધો હતો તોય 20 20 25 25 રૂપિયા, 30 30 રૂપિયા, ગમે તે મારા રોમ ભૈસેટ જેવા આમ શોખ બેઠેલા હોય ને તોય પણ શું મળે છે, ખોડી કાઢીને ખાઈ લે એટલે બને. અને મારા એ બાજુની બુંદો છે ને કોઈ પડીક્યો રાખશે, તમારે તો હારી છે, કોઈ બુંદો રાખતી નથી એટલે. પણ મારે તો કબજોમાં લઈને ફરે છે. અને નારી તું નારાયણની, નારી રતનની ખાન, નારીથી નર નિપજ્યા ધ્રુવ પહેલા સમા. તમે જગતંબાઓ છો, તમે ધારો તો પતિઓને તારવી શકો. તોરલને ત્રણ તારવ્યા હતા, સોસતીઓને સધીર, જેસલ જગનો સોયટો એને પલમાં કીધો વીર. તો તમે એ જગતંબાઓ છો, તમારા ઘરવાળાને તારવી નાખજો, બીજા તારવાની જરૂર નથી. વ્યસન ઘરમાં થતું હોય ને તો તારે સારું છે. તમારા રણાસર ગામમાં કોઈ કરતું નથી કે વધુ આવ્યો નથી. પણ એક માણસ જો બીડી પીવા તો એક વર્ષના 15 રૂપિયાનો સરવાળો મળીએ ને 1,20,000 ના દોહાળા કાઢે છે માણસ. કેટલા? 1,20,000 ના. પણ તોય છતાં એના શરીરનો બધો શરીર મટી જાય છે, પણ છોડવા તૈયાર નથી. એટલે મારા ભાઈઓ, મારી બહેનો, વિનંતી છે, કોઈને મેલવાની તમાકુની, ગુટકાની, દારૂની, આ મહાપુરુષો બેઠેલા છે, મૂકી દેજો. અને તમારા જીવનમાં તમારો કરોડોનો રૂપિયા માનવનો દેહ મળ્યો છે, તમારે એક એક શરીરની કિંમત ગણો. પરમાત્માએ બે આંખો મફતમાં આપી છે, એક ના ઓખવા તો એની કિંમત તમે ગણો. ઓધળો માણસ એની કેટલી કિંમત છે. આ બે કોણ આલા છે, મફત આપ્યા છે. એક કોણ સંભળાય તો બીજા કોણ આપણે હોભળી શકીએ છીએ. એટલે 70 વર્ષથી હૃદય ધબકતું રાખ્યું છે પરમાત્માએ. એટલે હું એક વાણી ગઈ, હું મારી વાણીનો વિરામ આપું છું, કેમ કે આપણા મહાપુરુષો ઘણા છે બેઠેલા અને બધાનું હોભળવાનું છે. હલો.